રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ_પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે બાજરીના પાકની માલિપા નિંદામણ થઈ ગયું છે. આપણે એકને એક પાક માટે આપણે લગભગ લગભગ 3 4 3 4 5 વિડીયો બનાવીએ છીએ, એટલા માટે કે ઘણી વખત ખેડૂત મિત્રોને એકાદા બે વિડીયો એની ધ્યાન બહાર વયા ગયા હોય, એને પાક કર્યો હોય અને એમાં બધું પ્રકારનું ખડ બળી જાય, એમને ન યાદ હોય, બરાબર. અને કારણ કે કાલે જે અમે વિડીયો મૂક્યો હતો કપાસ વાળો, હવે એમાં કપાસના બુકિંગ તો ખેડૂતે લાટ લખાવ્યા, પણ ઘણા બધા ખેડૂત મિત્રોનો ફોન એવો આવ્યો હતો કે હિતેશભાઈ બાજરીમાં ખડની દવા આવે, બરોબર છે. હવે આવા 17-18 ફોન આવ્યો ને એટલે અમને ખ્યાલ આવ્યો કે આપણે એક વિડીયો પાછો વળી બાજરીનો બનાવવો પડે. અને આપણે એમને કીધું છે કે ભાઈ હાંજે વિડીયો આવી જશે. કાલના વિડીયોની મારી પાસે આપણે કપાસના નામ બોલ્યા છે, એમાં ઘણા બધા ખેડૂત મિત્રોના નામ આવી ગયા છે, હજી પણ રહી ગયા છે. એટલે કાલ કે પોમદી પાછો વિડીયો બનાવશું, એમાં ખેડૂત મિત્રોના પાછા નામ આવી જશે, બરોબર છે. 662 પેકેટનું નવું કપાસનું બુકિંગ આવ્યું છે. સાગરલક્ષ્મીનું તિલક છે, મુંગટ છે ને 301 છે, જેમાં ગુલાબી ઈયળ ગયા વર્ષે પણ નહોતી લાગી અને 3 વર્ષના કંપનીએ જે ટ્રાયલ બેઝ આપ્યા હતા એમાં પણ નહોતી લાગી. મારો આગ્રહ તમને એવો છે કે આ બિયારણ તમારા વિસ્તારની માલિપા મળી જાય વહેલા તે પહેલાના ધોરણે. તમે જ્યાં દવા લેતા હોય, ખાતર લેતા હોય, બિયારણ લેતા હોય, તમે તારે ના નોંધાવી દો. તમારા ગામમાં હોય, તાલુકામાં હોય, જિલ્લામાં હોય, ગમે ના, નકર તમે આપણને મેસેજ કરી દીધો 9428637911 નંબર ઉપર. એમાં હું ફોન ઉપાડું છું, મોટા ભાઈ છે તો મોટા ભાઈ ફોન ઉપાડે છે, મોટા ભાઈનો અલગથી નંબર આપીએ છીએ, એમાં પણ તમે લખાવી દો, બુકિંગ કરાવી દો તો પણ વાંધો નહીં. અને બુકિંગ કરાવી દેશું અમે, તમે તારે ફોન કરશું અને તમારા વિસ્તારમાં આવી ગયું છે તો તમને નામ પણ આપજો કે તમારા આ દુકાનમાં ના આવી ગયું છે, તમે તારે નાથી લઈ લો, નકર તમે તારે આવીને લઈ જાજો, કોઈ ઉપાધિ નહીં. પહેલા લોટનો કપાસ આવી લઈ લેવાના છે. તો આપણે વાત કરીશું બાજરીનો પાક કર્યો છે. હવે એક તો ખાવા બાજરી કરી 1.5-2 વીઘાની, 3 વીઘાની, હવે એમાં તમને કોઈ ખડ થઈ ગયું, બધી પ્રકારના ખડ થઈ જશે, કાળિયું, ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારોડી, તરોડી, કૂતરા, હેમુર, સયા, આ આરો તારો, વેકરિયો અને વાંદર પૂછો. હવે આમાં તો ખબર જ નથી પડતી બાજરી રાવા દેવી કે પાડી દેવી. બાજરી રાવા દેવાની છે 12 મહિના ખાય એવી, અને એમને પણ 2 વર્ષ ખાય એવી રાખવાની છે. પણ ખડ બધું તમને કહું આપણે યમરાજની પાસે મોકલી દેવાનું છે બધી પ્રકારનું. પણ ખાસ ખેડૂત મિત્રો, બાજરીનો પાક તમે વાવ્યો હોય નાથી દિવસો નથી ગણવાના, ઉગ્યા નાથી દિવસો ગણવાના છે. ઉગ્યા પછી તમારે 22, 25, 28 દિવસનો કમ્પ્લેટ બાજરો ઉગી ગયેલો હોવો જોઈએ, તો તમને એમાં સારું એવું પરિણામ મળશે, બરાબર છે. 10 પંપની કીટ આવે છે એની અને 20 પંપની કીટ આવે છે એની. એ 10 પંપ વાળા 8 પંપ કરો તો હાલે, 20 વાળા 18 કરો તો હાલે, 20 વાળા તમે 21 કરો તો હાલે, 10 વાળા તમે 11 કરો તો હાલે. પછી તમે 10 વાળા 15 કરો તોય ન હાલે. અને 25 10 પંપની 20 પંપની કીટ આવે એને તમે 25 પંપ કરો તો પણ હાલે નહીં. એટલા માટે દવાનું માપ છે એ પૂરતું રહેવું જોઈએ.
દવા બીજા નંબરમાં હરખી ઘાટી જાડી વ્યવસ્થિત સટાવી જોવે. કોઈ એવી દવાઓ નથી આવતી કે તમે વીઘે 2 પંપ કે 3 પંપ નાખી ગયો અને ખાલી દવા એને અડી જાય, ખડ બળી જાય, કારણ કે ઉનાળો છે, ભેજ જોવે, હરખી દવા અડવી જોવે. જો તમારે વીઘે 16 ગુઠાના વીઘા પ્રમાણે 4 પંપ છાંટવાના હોય અને 24 ગુઠાના વીઘા પ્રમાણે તમારે 6 પંપ છાંટવાના હોય અને 20 ગુઠાના વીઘા પ્રમાણે તમારે જો 5 પંપ છાંટવાના હોય, એ પ્રમાણે તમારે દવા લેવાની. કારણ કે દવાનો ખર્ચો કરવાનો, ખડ બળે નહીં, એના પૈસા જાય, ખંભા તૂટે આપણા, વાહા તૂટે આપણા, અને વળી પાછા આપણે દાડિયા કરવા પડે, એવું કરવાનું નહીં. એટલે મારી મહેરબાની કરીને તમને બે હાથ જોડી વિનંતી છે, દવા છાંટો તો હરખી વ્યવસ્થિત છાંટો, બરાબર? કે 100-125 રૂપિયાનો પંપ એક થાય કે માથે ન પડે આપણને. આ એક ખરું કે ભાઈ તમારે 1000-1200 રૂપિયાની દવા થતી હોય 2-2.5 વીઘાની માલિપા, અને એમાં જો તમારે 2500 રૂપિયાના દાડિયામાં કે 3000 રૂપિયાના દાડિયામાં વીઘા 2.5 વીઘા તમારું 1 એકર જો ચોખ્ખું થઈ જતું હોય તો હોય 100% તમે એમાં દાડિયા જ કરજો, મજૂરે બે હારજો, ભાગ્યને તમ તારે લાવજો. પણ જો એ નો ચોખ્ખું થાય, નો ઓલું પોરું પડે પારવામાં, તો તમ તારે મારો દાડિયો તમને મેં સીંધેલો છે, એ તમારા ગામમાં છે, તમારા તાલુકામાં છે, તમારા જિલ્લામાં છે, બધે ઠેકાણે મળી રહે. એમાં તમારે કોઈ પણ પ્રકારની ઉપાધિ કરવાની રહેતી નથી, ચિંતા કરવાની રહેતી નથી. અમે જે દવા બતાવીએ છીએ એ હંમેશને માટે સ્ટાન્ડર્ડ કંપનીની હોય છે, ચાહે ધાનુકાની હોય, બાયરની હોય, ગોદરેજની હોય, સિજન્ટાની હોય, ટાટાની હોય, આપણે સહારા ઇન્ટરનેશનલની હોય, કોર્ટેવા કંપનીની હોય, વિન્સેટની હોય, અદામા કંપનીની હોય, આપણે સારી કંપનીની દવા લેવાની છે. ટોપ 10 કંપનીમાં તમને નામ આવડતા હોય, ભાઈ ટોપ 20 કંપનીના નામ આવડતા હોય, તમ તારે સારી કંપનીમાં એ લેવાની, જેથી કરીને આપણા પાકને નુકસાન પણ ન જાય અને ખડબડ બધું ઘાસ છે, ખવલું છે, બધું વયું જાય, જતું રહે તમ તારે, બરાબર છે. હવે વાત કરીએ દવાની કે ભાઈ એમાં બે દવા આવશે. એક આવશે તમારે જીકાડા આવશે, ગોદરેજ કંપનીનું જીકાડા આવે છે, અને બીજું આવશે તમારે ધાનુકા કંપનીનું ધાનુજીન. ધાનુજીન એટલે કે એટ્રાજીન 50% આપણે સોલેરો કહેતા હોય, ફોર્સ કહેતા હોય, શ્રીઝોન કહેતા હોય, એ આવશે, બરાબર. આ બંને વસ્તુ મિક્સ કરીને નાખી દેવાની છે, બંને વસ્તુ મિક્સ કરીને નાખી દેવાની છે. હવે આનું પાણી કઈ રીતે કરવાનું છે કે ભાઈ એક ડોલ લેવાની છે અને એક ડોલની માલિપા 9 ગ્લાસ પાણી લેવાના છે. 9 ગ્લાસ એટલા માટે કે આની અંદર બે દવા જે નીકળે છે બે પ્રવાહી છે અને આ પાવડર છે. પાવડરનું પાણી થાય નહીં, પ્રવાહીનું પાણી થાય છે. પ્રવાહીનું જે પાણી થાય કે નહીં, પાણી વધી જાય, બરાબર છે. પ્રવાહી કઈ રીતની આવે છે કે ભાઈ એક આવશે તમારે જે જીકાડા આવે છે, બરાબર છે, એ 57.5 ml એટલે કે 57.5 ml, average 60 ml તમે પાણી માની લો. અને આ આવશે તમારે 200 ml, કેટલું? 200 ml. એટલે કે આ બંનેથી 260 ml થઈ ગયું, એટલે કે 250 થી 260 ml દવા થઈ ગઈ. આપણે જે ઘરે ગ્લાસ છે એ ગ્લાસ આપણે એવરેજ 200 ml થી માંડી અને 250 ml ના છે, બરાબર છે. મોટા ભાગે લગભગ આપણે આણામાં આવેલા ગ્લાસ છે 250 ml ના છે. નવા લાવ્યા આપણે આવ્યા છે, નવા લાવ્યા છે આપણે વેચાતા માર્કેટમાંથી, તો એ 200 ml ના છે. તો એ આપણે ગ્લાસ આપણે લઈ 250 ml ના, એટલે 9 ગ્લાસ પાણી ઈચ્છું, એક ડોલ લઈ લેવાની અને એક ડોલની માલપા 9 ગ્લાસ પાણી આપવાનું છે. પણ ચોખ્ખું પાણી નાખવાનું છે, શુદ્ધ પાણી નાખવાનું છે. જો તમારે 3 દી પહેલાની ટાંકી ભરેલી હોય, 2 દી પહેલાની ટાંકી ભરેલી હોય તો તમારે હાલશે નહીં. એને તમારે ઘડીક સાફ દબી ગયો એટલે મોટરમાં કર પાણી આવ્યા કરે, પાણી આવી જાય, બરાબર, કુંડી ભરાઈ જાય એટલે એમાં પછી તમારે તાજું પાણી લઈ લેવાનું છે. એટલે કે એક ડોલ લેવાની, એક ડોલમાં 9 ગ્લાસ પાણી નાખવાનું છે. એમાં તમારે આ નાખી નાની ડબલી નાખી દેવાની છે, પછી મોટી ડબલી નાખી દેવાની છે અને પછી આ જે પાવડર આવે છે એ પાવડર નાખી દેવાનો છે ભેગો. એટલે કે પટ્ટી પાન વાળા અને ગોળ પાન વાળા બંને પ્રકારના નિંદામણો છે, જે ઘાસ થાય છે, જે ખરડા થાય છે એ સંપૂર્ણપણે સાફ થઈ જાય અને આપણા પાકને રાહત મળે. બીજા નંબરમાં મહત્વની વાત છે, આ ખાસ સાંભળજો, આખો વિડીયો ન સાંભળો કઈ નહીં, આ વાત મહત્વની છે, ખાસ સાંભળજો કે બાજરી તમારી ઉગ્યા પછી 25 દિવસની થાય પછી નાખવાની છે. બાજરીમાં નિંદામણ નાશક દવા નાખો એટલે આપણને તાવ આવી જાય અને 4-5 દિવસ ઢીલા પડી જાય, એમ બાજરીનો પાક પણ ઢીલો પડી જાય, પડી જાય અને પડી જ જશે, એ ગણતરી રાખવાની. કારણ કે જો દાળિયા પાડતા હોય, મજૂર પાડતા હોય અને જો ભાગ્યા તમને કોઈ પાડતા હોય તો એમાં પણ તમને કોઈ બાજરી છે ખૂંદાઈ જાય છે, ખૂંદાઈ જાય એટલે પગ પડ્યા હોય એટલે અમથી તે મવડાઈ જાય. એ અમથી અઠવાડિયે 2 પાન પાયા પછી જ પાછી ઊભી થતી હોય છે. એવી જ રીતે આ પાક પણ તમારે 5 દિવસ સેજ એમાં વધ અટકી જશે, અટકી જશે ને અટકી જ જશે, એ ગણતરી તમારે નાખવાની છે. કારણ કે હરેક ખેડૂત મિત્રો એવું પૂછતા હોય છે કે બાજરીને કાંઈ ન થાય ને, બાજરીને કાંઈ ન થાય ને. તમે કોઈ પણ પાકમાં દવા નાખો 4-5 દિવસ તો એ ઢીલો પડી જાય, પડી જાય ને પડી જ જાય, પણ વળી પાછું આગળ હાલવા માંડે. આપણે ભાઈ એક વર્ષમાં 2 વખત તાવ આવી જતો હોય તો આપણે તમને કોઈ ઢીલા નથી પડી જતા. અરે ઝાડા થઈ ગયા તો ટાટિયા ટ ટ ટ ટ થઈ જાય, ખાવું ન ભાવે, બરાબર છે. પાણી પીએ તો તમને કોઈ બહાર જવા જવું પડે, ઝાડા થઈ ગયા હોય ત્યારે. તો આપણી જો હાલત થતી હોય એવી તો મારા વાલા આ બાજરીમાં ન થાય. એટલા માટે પેલા પાણી પાઈ દેવાનું છે. પાણી પાઈને પછી નિંદામણ નાશક ખડની દવા નાખવાની છે અને ખડની દવા નાખ્યા પછી 2 દિવસે અથવા તો 3 દિવસે પાણી ફરજિયાત પ્રમાણે પાઈ દેવાનું છે. ઉનાળામાં જેવો ભેજ જોવે એવો મળે નહીં, એટલે 2 વખત તમે ઉપરા ઉપરી પાઈ ગયો એટલે હારામાં હારું કામ થઈ જાય. તમે બીજી વખત જયારે પાણી પાવ ત્યારે એને યુરિયાનો હાથ થોડોક વધારે રાખવો. યુરિયાની હારે સલ્ફર નાખો તો સારું પડશે, ઝીંક નાખો તો સારું પડશે, એટલે કે વધે હારી આવશે, તાત્કાલિક ફૂટ આવી જાય એની. એટલે જેટલા રાડા ફૂટે એટલા રાડામાં તમને ડુંડા જામી જાય, મોટા મોટા ધોકા રેખા થાય, એમાં આપણને સારું પડશે. જે ખેડૂત મિત્રો એ તલનો પાક કર્યો છે, મગનો પાક કર્યો છે, અડદનો પાક કર્યો છે, શાકભાજી બનાવ્યું છે, દુધિયા, તુરિયા, કારેલા, કોબી, ફુલાવર, રીંગણા, ટમેટા, મરચી છે અને એમાં બધી પ્રકારની જીવાત આવી જતી હોય. ઉનાળામાં સફેદ માછી વધારે આવે અને હોણ તમને કોઈ હાથચાનો વરસાદ છે, મસી જવાનું નામ લેતી નથી, પરંતુ એને કહી દેવાનું કે યમરાજા છે આપણી યાર, તમારે મૂંઝાવાની જરૂર નથી. એમાં જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું ટોલ ફેર આવે છે એ પંપે 100 ml લખે, 50 ml લખે નાખી દેવાનું છે અને 100 રૂપિયાનો ખર્ચો થાય. જે કાંઈ જીવાત આવતી હોય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકડ, સુસારે જે કાંઈ આવે તમારે ઈળ સિવાયનું બાકી બધું હેઠું સાફ કરી દે. પરંતુ દવા નાખવાની છે વ્યવસ્થિત, ઘાટી અને જાડી નાખવાની છે. નાનો છોડવો હોય ને આપણે કઈ ઉતારો આરતી જાગો મારતી વીકે બે પગ તો માઇન્ડ થાય તો થાય, નકર ન થાય. પરંતુ એ નાના એવા પાકની માલિપા એની થળની પડખે ગરમીની જીવાત બેહી ગઈ હોય, તમે દવા ઉડાડીને વયા જાઓ, એમાં રિઝલ્ટ મળે નહીં. બને ત્યાં સુધી હાલના સમયે સાટવી. જેમને 5-7 વીઘા હોય અને 10, 12, 15 પંપ સાટવા હોય તો તમે 3 વાગ્યા પછી, 4 વાગ્યા પછી સાટો તો સટાઈ જાય. પણ મોટા ખેડૂત હોય, બરાબર, 15-20 વીઘાના કર્યા હોય, જો દાડીઓ કર્યો હોય તો આપણે આખો દી સાટવી જ પડે. પરંતુ ભાગ્યો હોય તો એને મહેરબાની કરીને બે હાથ જોડીને કહેવાનું કે ભાઈ એક વખત તને સા વધારે આપીશ, પરંતુ બને ત્યાં સુધી 2 દિવસ તું એના 10 10 15 15 પંપ સાઠ, જેથી કરીને તમને સારું પરિણામ મળે. ઉનાળામાં બને એટલું જે જીવાતની દવાઓ છે એ હાલના સાટો તો વધારે સારું, કારણ કે તડકામાં આપણે રહી ન શકતા તો એ પાકમાં જીવાત થોડી રહી હોય, બરોબર છે. જો જુવાર, મકાઈ કે બાજરી હોય તો એની અંદર ભવડાની એવું અંદર ગરી ગઈ હોય, હવારમાં પછી શેષ પછી બહાર આવી ગયેલી હોય, અથવા હાલના સમયે ટાઢા પારે પછી પોર બહાર આવતી હોય છે ઈયળ, બરોબર છે. અને એમાં રિઝલ્ટ તમે હાલના સમયે નાખો તો વધારે સારું પડે, બરાબર છે. બાકી હામટી જમીન હોય ને હામટો પાક કર્યો હોય, દાડીઓ કર્યો હોય, આખો દી સાઈટા વગર છૂટકો છે જ નહીં, બરાબર છે. તો આપણી આવીને આવી માહિતી જોવા માટે આપણા વિડીયોમાં આવતું કાળા કુંડળમાં જે બટન છે એને સબસ્ક્રાઇબ કરી દેવું અને સારો લાગ્યો તો પડખે અંગૂઠા વાળો દોર્યો હોય છે તો અંગૂઠામાં દબી જાય તો આડાવડો વિડીયો જાય નહીં, એક ઠેકાણે રે. અને તમારે દવા આજ ન લેવાની હોય, 10 દી 5 દી પછી 15 દી પછી લેવાની હોય ને તો વિડીયોમાં અંગૂઠો દબાઈ દીધેલો હોય ને તો વિડીયો આડાવડો જાય નહીં, ઘડીકમાં પાછો તમારી પાસે આવે અને તમને યાદ રહી જાય, બરાબર છે. તો નવો વિડીયો ન આવતા સુધી રજા આપજો. રામ રામ, જય જવાન, જય કિસાન.